રાજ્યમાં આગામી ત્રણ કલાક હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં કચ્છ, અમદાવાદમાં વરસી શકે છે હળવો વરસાદ, તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગરમાં હળવા વરસાદની આગાહી. દ્વારકા, પોરબંદર, રાજકોટમાં વરસી શકે છે હળવો વરસાદ. બોટાદ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, દીવમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા જ્યાં મધ્યમ વરસાદ વરસી શકે છે. ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. જો કે આજે એક પણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં નથી આવ્યું, ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. રાજ્યમાં આગામી ત્રણ કલાક હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ અને કચ્છ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, દીવ આટલા વિસ્તારોમાં, આટલા જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસી શકે છે મધ્યમ વરસાદ.